કોરોના હજુ ગયો નથી. કોરોના ઓમિક્રોન સબ વેરિયન્ટ કેપી ટુને કારણે મહારાષ્ટ્રમાં પણ કોરોનાના કેસમાં વધારો. કોરોના વાયરલને લઈ ફરી એકવાર મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે વિશ્વના ઘણા દેશોમાં કોરોનાના ઓમિક્રોન સબ વેરિયન્ટ કેપી ટુના કેસો ઝડપથી સામે આવી રહ્યા છે. જો આપણી ભારતની વાત કરીએ તો સબ વેરિયન્ટ કેપી ટુને કારણે મહારાષ્ટ્રમાં પણ કોરોનાના કેસમાં વધારો થયો છે. મીડિયા અહેવાલો અનુસાર મહારાષ્ટ્રમાં ઓમિક્રોન સબ વેરિયન્ટ કેપી ટુના એકાણું કેસ ઓળખ કરવામાં આવી છે. કોવિડના કેપી ટુ સબ વેરિયન્ટે મહારાષ્ટ્રમાં જેએન વન વેરિયન્ટ પાછળ છોડી દીધું છે, જેના કારણે ઘણા દેશોમાં કોરોનાના કેસ વધી રહ્યા છે. અને અહેવાલો અનુસાર કેપી ટુ સબ વેરિયન્ટના એકાવન કેસ પુણેમાં અને વીસ કેસ થાણેમાં નોંધાયા છે. કેપી ટુ સબ વેરિયન્ટને જાન્યુઆરીમાં વૈશ્વિક સ્તરે પ્રથમવાર ઓળખવામાં આવ્યું હતું અને હાલમાં યુએસએમાં કેપી ટુનું પ્રબળ પ્રકાર છે. માર્ચ અને એપ્રિલ સુધીમાં કોરોનાના આ પ્રકારે કારણે મહારાષ્ટ્રમાં કોરોના સામા કેસમાં ઝડપથી વધારો થયો છે. અને રાહતની વાત એ પણ છે કે કોરોના આ પ્રકારનો હજુ સુધી કોઈ ગંભીર કેસ નોંધાયો નથી. હળવા લક્ષણોવાળા લોકોને હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર નથી અને નિષ્ણાતોના મતે આ વેરિયન્ટને કારણે આ ઉનાળામાં કોવિડ કેસોમાં થોડો વધારો થઈ શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.